શું તમે પણ શિયાળામાં કફ, શરદી, ઉધરસ કે પેટની સમસ્યાથી હેરાન થાવ છો? તો આ શિયાળામાં અજમો બની શકે છે તમારો બેસ્ટ ફ્રેન્ડ. કેવી રીતે? ચાલો સમજીએ આજના વિડીયોમાં. અજમો વાત અને કફના દોષને દૂર કરવામાં મદદ કરે છે. જો કે તે થોડું પિત્ત વધારી શકે છે, પણ તેમાં રહેલા ફાઇબર, આયરન, પોટેશિયમ જેવા મિનરલ્સ આપણને અઢળક ફાયદા આપે છે. અજમામાં રહેલા એક્ટિવ એન્ઝાઇમ થાઇમોલ આપણા પાચન રસને વધારવામાં મદદ કરે છે, જેના કારણે આપણું મેટાબોલિઝમ એક્ટિવ બને છે અને આપણું પેટ ફૂલતું અટકે છે અને આપણને ગેસ જેવી સમસ્યા નથી થતી. અજમો કફ અને શરદીમાં ખૂબ જ રાહત આપનારા છે. તેમાં રહેલા બ્રોન્કોડાયલેટિંગ ગુણધર્મો અસ્થમાના લક્ષણોને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. સાથે જ તેના એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો દાંતનો દુખાવો તો ઓછો કરે જ છે, સાથે જ સંધિવાના દુખાવામાં પણ મદદરૂપ થાય છે. ગર્ભાવસ્થા ધરાવતી મહિલા અથવા તો સ્તનપાન કરાવતી માતાઓએ અજમાનો ઉપયોગ ટાળવો જોઈએ. બાકીના બધા લોકો માટે અજમો શિયાળામાં સારો મિત્ર સાબિત થઈ શકે છે. તો તમને અજમાનો કયો ફાયદો સૌથી વધારે સારો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.